ભાવનગર યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને મળીને વિવિધ વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે યુનિવર્સિટી કેમ્પસમાં લાંબા સમયથી સફાઈની કામગીરી અપૂરતી છે, સિક્યુરિટી સ્ટાફની પણ અછત છે, તેમજ વિદ્યાર્થીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એબીવીપીના કાર્યકરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કેમ્પસમાં અમુક અસામાજિક તત્વો દ્વારા જુગાર રમવામાં આવે છે, જૂની બિલ્ડિંગો અને ખાલી જગ્યાઓ પાસે દારૂની મહેફિલો તથા ચરસ ગાંજાની પાર્ટીઓ યોજાય છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને તરત અટકાવવી જોઈએ તથા સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે ભાવનગર યુનિવર્સિટી કેમ્પસમાં ખરેખર આવી પ્રવૃત્તિઓ ચાલતી હશે કે શું તેવો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો.
આજ દિન સુધી હજુ એક પણ કેમ્પસ સાફ સફાઈ નથી થઈ. સાથે જ જે યુનિવર્સિટીમાં જેટલા બી ડિપાર્ટમેન્ટો છે, દાખલા તરીકે સામલદાસ એમ છે, એમાં સાફ સફાઈ કર્મીઓ ઘટાડી દીધા.
સિક્યોરિટીની કાંઈ પણ જરૂર હોય તો રૂબરૂ સોમ, મંગળ, બુધ ત્રણ દિવસ નક્કી કરી છે. ત્રણ દિવસમાં તમે આપશો એટલે માગશો એટલા.
પણ સાહેબ, આ દિવસ કેટલી વાર સાહેબ થઈ ગયા?
સાંભળો તો ખરા, મારી વાત તો પૂરી યાર.
સાંભળો સાંભળો, તેથી જ યુનિવર્સિટીમાં સાફ સફાઈનો વિષય ઝીરો છે. સાફ સફાઈ થતી જ નથી એક બી કેમ્પસ, એમાંથી પણ સ્ટાફ ઘટાડી દીધો છે, બરોબર? તો આ જોઈ અને એવું લાગે છે કે યુનિવર્સિટીમાં કોઈને રસ નથી સાફ સફાઈ કરવા, વિદ્યાર્થી હિત માટે કંઈ નથી થતું.
બીજું, રોડના સંદર્ભમાં એક મહિના પહેલા કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે. માત્ર એ સરકારની અને હવામાન ખાતાની વરસાદની રાહ જોવે છે. સંપૂર્ણ ઓર્ડર આપવામાં કોઈ પ્રક્રિયા બાકી નથી. વરસાદ રહી જાય એટલે એવી વ્યવસ્થા આવે, હવામાન ખાતાની આગાહી જોઈ લેશે ખાલી અને વરસાદની
સાહેબ, વિદ્યાર્થી હિતમાં નિર્ણય ના લેવાના હોય તો કહી દો, વિદ્યાર્થી પરિષદ આવતીકાલથી હરેક ડિપાર્ટમેન્ટ સાફ સફાઈ કરશે. આપણે પીએમ સાહેબ એવું કહે છે, સ્વચ્છ ભારત મિશન ચલાવે છે, આ યુનિવર્સિટીને શું લાગુ નથી પડતો એ નિયમ? અત્યારે કાલે ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા સીએમ સાહેબ, આરોગ્ય મંત્રી, ગૃહમંત્રી બધા જ કેમ્પસોમાં જઈને સાફ સફાઈ કરે છે. આપણા યુનિવર્સિટીમાં કઈ ધડો જ નથી સાફ સફાઈનો.
દિવસમાં તમે પ્રિન્સિપાલો કે ભવનના અધ્યક્ષો, સ્વીપર, પટ્ટાવાળા અને સિક્યોરિટી, આ ત્રણેય સંદર્ભમાં જે જરૂર હોય એ મારી પાસે રૂબરૂ આપજો, આવજો અને હું તમને સ્થળ ઉપર જેટલા કર્મચારીની જરૂર હશે એટલી પૂરી પાડીશ. આવું મેં કહી દીધું છે સાહેબ.
જયદીપસિંહ ગોહિલ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છેલ્લા દોઢ મહિનાથી યુનિવર્સિટી ખાતે વિવિધ વિષયોને લઈને આવેદનપત્ર આપતા હતા, પણ યુનિવર્સિટી દ્વારા એક પણ વિષયને ધ્યાનમાં લઈને કાંઈ નિર્ણય લેવામાં આવતો નહોતો. તેથી વિદ્યાર્થી પરિષદ આજ રોજ યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યામાં આવેદન પત્ર આપવા માટે આવેલા છીએ અને જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં લગી વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીના વીસી સાહેબ પાસે રજૂઆત કરી છે. જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યારે વિદ્યાર્થી પરિષદ અહીંયા જ રહેશે.